Mansa તાલુકાના સોલૈયા ગામે થયેલ હત્યામાં ગાંધીનગર એલસીબી તથા માણસા પોલીસે ગણતરીના કલાકોમાં જ બે આરોપીને ઝડપી પાડ્યા અને એક આરોપીની બનાસકાંઠાના ધનાણા ગામેથી ઝડપી પાડ્યો હતો. જ્યારે મૃતકની પત્નીની સોલૈયા ગામેથી ધરપકડ કરવામાં આવી ત્યારે પોલીસે ગણતરીના જ કલાકોમાં આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે ચોક્કસ બાતમીના આધારે આરોપી પ્રકાશ રામભાઈ ગોહિલ અને રમીલાબેન ભૂરાભાઈ ચૌહાણને ઝડપી પાડ્યા હતા, જેમાં આરોપીની પત્નીએ જ ખાવામાં ઊંઘની દવા આપીને ગળા પર પાવડાના ઘા મારીને ભોળાભાઈની હત્યા કરી હતી અને મૃતકની પત્નીને ધનાણા ગામના પ્રકાશ રામભાઈ ગોહિલ સાથે પ્રેમ સંબંધ હતા અને બંને વચ્ચેના પ્રેમ સંબંધને આગળ લઈ જવા માટે પતિને કોઈ પણ રીતે મારી નાખવાનું નક્કી કરવામાં આવ્યું હતું. જે બાદ રમીલાએ પોતાના પતિને ઊંઘમાં જ મોતને ઘાટ ઉતારી દીધો અને પોલીસે બે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.